મિત્રો, આમાં ચેનલ બદલતી જ નથી. શું કરું? મારો છોકરો લઈ આવતો જ નથી, મારા પગ છે નહીં.
તારા પગ ક્યાં હતા? આ ક્યાં ગયા? આ પગ છે તો આ રહ્યો એક પગ ક્યાં ગયો હવે?
એ પગ તો છે, હાલતા નથી, હાલતા નથી, હાલતા નથી.
આ રહ્યો, આ રહ્યો બીજો પગ.
આજે ઓલી દેવસીભાઈની છોકરી આવીને મને Activa શીખવાડવું છે, તો મારે આને કેટલી વાર કહેવું પડે, ભાઈ મૂકી જાને, મને મૂકી જાને. ઓલો આવડતો હોય તો ફટદરાને લઈને આ ભાગ્યા થતા.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને મમ્મી અત્યારે વઘારે છે દાળ ભાત. 2 વાગે દાળ ભાત વઘારે છે. જુઓ એમાં મિત્રો અમારે ખાંડ હોય, અમે આપણે દાળ ભાતમાં ખાંડ નાખીશું.
તો એમને એમ થાય.
દાળ ભાતમાં અમારે ખાંડ નાખ્યો, મીઠાનું જોર તો બહુ વધારે.
દાળ બનાવી, ભાત બનાવ્યા છે.
ભાત ક્યાં? જોવા મસ્ત મજાના ભાત બનાવ્યા છે, બરાબર.
આજ બેઠા ભાત બનાવી નાખ્યો. મારો છોકરો નહોતો ને તે હું એકલી જતી હતી.
તો ભાઈ ઊભા ભાત કેમ બનશે ભાઈ?
ઊભા ન હોય, ઓહાવાના હોય
તો ઊભા ભાત કેવી રીતના હોય મિત્રો? બેઠા ભાત ને ઊભા ભાત એ બધી કેવું હે?
છે ને. આપણે ઓહાવ્યા હોય ને ચાયણીમાં એને ઊભા ભાત કહેવાય.
હા હા, ઓહાય બાબા એને
ઓહાવ્યા હોય એને આ બેઠા ભાત કહેવાય. એમને સીટી મારી દીધી.
સીટી મારી દીધી. અમે તો હે ને ઓલો ભાઈ કરનો હે ને આપણે ખીચડો ખાઈને આવ્યા, ખીચડો જે ઓલો ઘી નાખીને ખાવાની મજા આવે ને એ ખીચડો અમે તો ખાઈ લીધો મસ્ત મજાનો. મારા મમ્મી નહોતા ગયા બરાબર, એટલે એ બનાવે અત્યારે દાળ ભાત. અને અત્યારે શિયાળાની ભાઈ આમ શું કહેવાય બહુ ઠંડી છે ને ભાઈ, એટલે મમ્મી અત્યારે કયું ના હે ને કલાકથી બાયણે બેઠા હતા, અત્યારે હવે અંદર ઘરમાં આવ્યા એને હમણાં ખાઈને પછી ડાયરેક્ટ હુઈ જાય. ભાઈ
પછી એ 3-5 વાગ્યા સુધી આપણે શાંતિ
આખી જિંદગી ભાઈ તારી લગભગ હે ને શિયાળો હે ને આખો ઓલા ઉમાં જ જાય ખાટલામાં.
બેહવામાં, ખાટલામાં નહીં બેહવામાં.
હા, બેહવામાં ખાટલામાં.
માંડવીના દાણા તાર ખાવા તો નાખું, મારથી ચવાતા નથી ભાઈ.
ના મારે નથી ખાવા. મસ્ત મજાનો આવે હે ને, આ જી મજા હે ને ભાઈ. આ હા જોવો તમે કેવો તડકો આવે, મસ્ત મજા આવે.
કેવો તડકો હતો.
પણ હું છે ધક્કો.
મારે હાલવું હોય તો શું કરું? તને મેં રિમોટ કેદીનું લઈ આવવાનું કીધું.
રિમોટ તો તારે મહિનાના 50 રિમોટ જોઈએ, તારે ઘડીએ ઘડીએ તૂટી જાય.
ભાઈ મારા છોકરા હાલી જ મારે છે. 50 રિમોટ કોઈને જોયું કોઈ તૂટી નથી જતું, પણ આમાં છે ને ચાપુ ખરાબ થઈ જાય.
પતા ઘડીએ ઘડીએ તૂટી જાય એમ કઈ ભેગું થાય?
મિત્રો, આમાં ચેનલ બદલતી જ નથી. શું કરું? મારો છોકરો લઈ આવતો જ નથી, મારા પગ છે નહીં.
તારા પગ ક્યાં હતા? આ ક્યાં ગયા? આ પગ છે તો આ રહ્યો એક પગ ક્યાં ગયો હવે?
એ પગ તો છે, હાલતા નથી, હાલતા નથી, હાલતા નથી.
આ રહ્યો, આ રહ્યો બીજો પગ.
આજે ઓલી દેવસીભાઈની છોકરી આવીને મને Activa શીખવાડવું છે.
લે
મારા છોકરાને લબડવું બહુ પડે ગમે ત્યાં જવું હોય ને.
લે Activa શીખવું, Activa.
હા,
મમ્મી આમ જોવું તો આ ઓલા અરીસામાં મોઢું જોયું તમારું?
એ મોઢું જો
હે આય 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 જીરીક આય આવતો રે તો આયા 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 મમ્મી આયા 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 ભાઈ આયા Activa શીખવું ને આ અરીસા મોઢું જોઈ લ્યો જીરીક અરીસામાં.
મારા લાટ મારે પણ આમ જો મારે છે ને લાચારીથી ભાઈ શીખવું પડે.
હે
ગમે ત્યાં જવું હોય ને તો મારા પગ નમરે તો મારે આને કેટલી વાર કહેવું પડે, ભાઈ મૂકી જાને, મને મૂકી જાને. ઓલો આવડતો હોય તો ફટદરાને લઈને આ ભાગ્યા થતા.
આવ્યા હે અમારે બરોબર મસ્ત મજાના ચણા આવ્યા હે. તમને દેખાડ દઉં ચણા, કાબુલી ચણા આવ્યા હે, કાબુલી.
કાબુલી નથી, દેશી છે, દેશી છે.
હા દેશી હે કાબુલી ચણા કેવા હોય ભાઈ?
તો એ ધોરા હોય.
ધોરા. ઓય આ દેશી ચણા કહેવાય હો ભાઈ.
એટલે આમાં તો સાફ સફાઈ થઈ ગઈ. આમાં બાકી તો અહીંયા કટકા ઓલા રાખેલા હોય, શેકેલા કટકા, શેકેલા કટકા મસ્ત મજાના હોય.
ઈ તાર લઈ આવવાના છે, તાર લઈ આવવાના હે.
પછી અમારે કોઈક નાનો છોકરો આવે તો ચોકલેટ હોય, તો બે મારે બરાબર બધું એમ perfect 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 ગોઠવી ગોઠવી અને રાખે કે કોક આવે ને કે હાલે ભાઈ નાનો છોકરો આવ્યો તો કે આલ્યો ચોકલેટ, પછી આ ઓલો ભાઈ આવ્યો તો કે આલ્યો આ વસ્તુ. જા મુખવાસ.
કોઈ મહેમાન આવે તો દેવાનું.
મહેમાન તો દરરોજ આવે, મેં હું ખાઈ લઉં મહેમાન મોર.
તું વર્ગી તો પછી મહેમાન હાટું નહીં રહેવા દે મારે.
અમે મહેમાન મોર ખાઈ લે. અને આ ઓલું ટીવીનું પટાકું અહીં મારી દીધું. તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. હમણાં ભાઈ એટલું બધું આમ ટાઈમ નથી આપી શકતા, બરાબર? તો બનાવીએ ભાઈ રેગ્યુલર એમ બધા બહુ મજા આવશે, બરાબર? તમે થોડોક સપોર્ટ દેખાડો, અમે તમને 10 ગણો સપોર્ટ દેખાડશું. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.